નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવની ખાસ અપડેટમાં તમારું સ્વાગત છે. રશિયા, યુક્રેન, ઇઝરાયલ, હમાસ વચ્ચે ભીષણ યુદ્ધ ચાલુ છે. અમેરિકન ફેડના મોટા સંકેતો પછી સોના અને ચાંદીના ભાવમાં થયો છે કડાકો. આજના સોના અને ચાંદીના નવા ભાવ થયા જાહેર. ઇઝરાયલનો ગાઝા પટ્ટીમાં મોડી રાત્રે બેફામ બોમ્બમારો થતા 85 લોકો આ બોમ્બમારામાં હતાહત થયા છે. ઇઝરાયલ જરાય પાછી પાની કરવા માંગતું નથી ને સતત મોટા હુમલાઓ કરી રહ્યું છે. આ બાજુ ઇઝરાયલના એક મોટા હુમલામાં હમાસના મિલિટરી ઇન્ટેલ ચીફ ઓસામા તબાસ માર્યો ગયો હોવાની આઈડીએફે જાણકારી આપી છે અને યુનાઇટેડ નેશન્સે ઇઝરાયલ જે રીતે હુમલાઓ અત્યારે કરી રહ્યું છે ગાઝામાં તેની ઉગ્ર નિંદા કરી છે. રશિયા યુક્રેન યુદ્ધની વાત કરીએ તો યુક્રેન દ્વારા રશિયાના ન્યુક્લિયર બોમ્બર એરફિલ્ડ ઉપર ભીષણ હુમલો કરવામાં આવ્યો છે, જેને લઈને રશિયા અને યુક્રેન વચ્ચે જે સમાધાન શાંતિ વાર્તા થઈ રહી છે તેમાં ટેન્શન વધી ગયું છે. કિમ જોંગ ઉને રશિયાને તેનો સંપૂર્ણ ટેકો જાહેર કર્યો છે. આ અગાઉ પણ કિમ જોંગ ઉન દ્વારા યુક્રેન સામે લડવા માટે રશિયા તરફી સેના મોકલવામાં આવી હતી. ટેરિફ મામલે મોટા સમાચાર આવ્યા છે. ભારત સરકારે મૌન તોડ્યું. ટેરિફ સહિત તમામ મુદ્દે અમેરિકા સાથે વાતચીત ચાલુ હોવાની જાણકારી સંસદમાં આપવામાં આવી છે. તો આજે કેટલા રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત આગળ કરશું. વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ ડોલર ઇન્ડેક્સથી. ડોલર ઇન્ડેક્સમાં જે મંદી ચાલી રહી હતી તે હવે તેજીમાં પલટાઈ ગઈ છે. છેલ્લા 5 દિવસથી સતત ડોલર ઇન્ડેક્સ આગળ વધી રહ્યો છે. ચાંદીના ભાવની વાત કરીએ, એક સપ્તાહનો ચાંદીના ભાવનો ચાર્ટ જોઈએ તો જે સતત તેજીનો માહોલ હતો, ચાંદીમાં $34 ઉપર પહોંચી ગઈ હતી આંતરરાષ્ટ્રીય ચાંદી, તેમાં હવે ઘટાડો જોવાઈ રહ્યો છે. છેલ્લી 24 કલાકમાં ચાંદીમાં મજબૂતી બાદ વધ્યા મથાળેથી $1થી વધુનો કડાકો બોલી ગયો. એક તબક્કે $32.65 સુધી નીચે ઉતરી ગઈ આંતરરાષ્ટ્રીય ચાંદી. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં $32.65, ઊંચામાં $33.61 જોવા મળી હતી. ચાંદી આજે ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે તેની વાત કરીએ. આંતરરાષ્ટ્રીય ચાંદી $33, 1 કિલો 98.2 ચાંદી 97,800 રૂપિયા, 1 કિલો 999 ચાંદી 99,659 રૂપિયા, 999 જીએસટી ચાંદી 1,00,204 રૂપિયા અને ચાંદી એમસીએક્સ 97,884 રૂપિયાના ભાવમાં વેચાઈ રહી છે. જબરદસ્ત ઉછાળો જોવાયા બાદ છેલ્લા 4 દિવસમાં વધ્યા મથાળેથી ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ 1,700 રૂપિયા જેટલો માતબર ઘટાડો જોવા મળ્યો છે. સસ્તી થઈ ગઈ છે ચાંદી. અને ચાંદીના ભાવ માટેના અગત્યના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ શું રહેશે તેની વાત કરીએ. ઊંચામાં 33.98 અગત્યનો રેઝિસ્ટન્સ અને નીચામાં 3310, 3265, 3222 અગત્યના સપોર્ટ લેવલ રહેશે. એમસીએક્સ ચાંદી માટે અગત્યના સપોર્ટ રેઝિસ્ટન્સ લેવલ આ મુજબ રહેશે. 99,961 અને 98,683 રેઝિસ્ટન્સ તેમજ 96,517 અને 95,147 ચાંદી માટે અગત્યના સપોર્ટ લેવલ રહેશે. આવતા સપ્તાહે આ લેવલ વચ્ચે અથડાશે ચાંદીના ભાવ. સોનાના ભાવની વાત કરીએ, એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ જોઈએ તો $3,057 સુધી પહોંચી ગયા બાદ 2 દિવસમાં જ સોનાના ભાવમાં ધડાધડ કડાકો બોલ્યો. 24 કલાકમાં સોનું ગબડી અને એક તબક્કે $2,999 સુધી, એટલે કે $3,000ની અંદર બોલાઈ ગયું છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં $2,999 અને ઊંચામાં $3,047 જોવા મળી છે. સોનાના ભાવના એનાલિસિસ ઉપર એક નજર કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં જે તેજી જોવા મળી અને રેટ કટ મામલે ફેડ કોઈ ઉતાવળમાં નહીં હોવાના સંકેતો આપ્યા, તેને પગલે સોનાના ભાવમાં ફક્ત 2 દિવસમાં લાઈફ ટાઈમ હાઈ સપાટીએથી પ્રતિ 10 ગ્રામે 400 રૂપિયા જેટલો ઘટાડો જોવા મળ્યો છે. થોડી રાહત સોનાના ગ્રાહકોને મળી. સોનાના ભાવના અગત્યના રેઝિસ્ટન્સ અને સપોર્ટ લેવલ આ મુજબ રહેશે. ઊંચામાં 3059 રેઝિસ્ટન્સ અને નીચામાં 3010, 2995 અગત્યના સપોર્ટ લેવલ. એમસીએક્સ સોનાના ભાવ માટેના રેઝિસ્ટન્સ અને સપોર્ટ લેવલ આ મુજબ રહેશે. ઊંચામાં 89,783, 88,432 રેઝિસ્ટન્સ લેવલ તેમજ નીચામાં 87,596, 86,921 અગત્યના સપોર્ટ લેવલ રહેશે. આવતા સપ્તાહની શરૂઆતમાં આ લેવલો જોવા મળી શકે. રશિયા યુક્રેન યુદ્ધમાં યુદ્ધ વિરામ નજીકમાં થવાની સંભાવનાઓ વધી અને નબળા ઇન્ફ્લેશન ડેટાને પગલે ફેડ નજીકના મહિનાઓમાં વ્યાજદર નહીં ઘટાડે તેવા સંકેત આપ્યા, જેને પગલે સોનામાં પ્રેશર વધ્યું. પરંતુ ટ્રમ્પની આક્રમક ટેરિફ નીતિ અને રેડ સી તેમજ ઇઝરાયલ હમાસ ટેન્શને સોનાના ભાવને ફરીથી સપોર્ટ આપતા બે તરફી મોટી વધઘટો આગળ જોવા મળી શકે છે. આજે 22 માર્ચે ગુજરાતના શહેરોમાં સોનાનો ભાવ: અમદાવાદમાં 24 કેરેટ બિલ વગર સોનું 90,000, 22 કેરેટ સોનું 82,400, 24 કેરેટ વિથ જીએસટી સોનું 90,800ના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગર સહિતના શહેરોમાં વધ્યા મથાળેથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો. જે સમાચારો આવી રહ્યા છે સોનાના ભાવને લઈને, તેને લઈને મોટી વધઘટો થઈ શકે. તમારા શહેરના તાજા ભાવ જાણવા હોય તો કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. આગળ સોનું ચાંદી ક્યારે કેટલું સસ્તું થશે, અત્યારે ખરીદી લેવું કે સસ્તું થવાની રાહ જોવી, મોટી અપડેટ ટૂંક સમયમાં આવશે, જોવાનું ચૂકશો નહીં. આવી અપડેટ રેગ્યુલર જોવા વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકમાંથી જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આપનો દિવસ શુભ રહે. આભાર.